નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી મંડળ દ્વારા ત્રણ હજાર શિક્ષકોની કાયમી ભરતી કરવા અંગેની જે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે કયા ધોરણની અંદર આ ભરતી કરવાની અંદર આવનાર છે, એટલે કે એકથી પાંચની અંદર, છથી આઠની અંદર કે ઉચ્ચતર માધ્યમિકની અંદર આ ભરતી કરવામાં આવનાર છે એના વિશે, કયા કયા ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે, કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવનાર છે એના વિશે અને આના માટેની અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, આનું પગાર ધોરણ કઈ છે, એવી તમામ બાબતો વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આની આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું અને ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એના વિશેની પણ માહિતી મેળવીશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, બ્લોક નંબર બાર, પહેલો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. એટલે કે આ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી મંડળની ઓફિશિયલ નોટિફિકેશન છે એ જ છે. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણ, ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમની ભરતી અંગેની જાહેરાત વર્ષ બે હજાર ચોવીસ. એટલે કે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની જે છે ત્રણેક હજાર જગ્યાઓ માટે ધોરણ એકથી પાંચમાં અને છથી આઠની અંદર ગુજરાતી માધ્યમની અંદર વર્ષ બે હજાર ચોવીસની ભરતી અંગેની આ જાહેરાત છે. આને આપણે થોડી ડિટેલની અંદર જોઈએ તો જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર એજ્યુકેટર વર્ગ ત્રણની ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમ માટે જિલ્લા નગર શિક્ષણ સમિતિ તરફથી મળેલ ખાલી જગ્યાઓની સામે સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ જગ્યાઓના સંદર્ભમાં સપ્રમાણ વહેંચણી આધારે મળેલ માગણી પત્રક મુજબ નીચે દર્શાવેલ જગ્યાઓ અનામત કક્ષા સહિત મેરિટના ધોરણે ભરવા માટે મેરિટ યાદી તૈયાર કરવા માટે શિક્ષણ વિભાગના સત્તર બે બે હજાર ત્રેવીસના જાહેરનામા અને સરકારશ્રીના વખતો વખત નિયમ કરેલ શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે શૈક્ષણિક વિભાગના જાહેરાત ક્રમાંક આપેલો છે અહીંયા, એ પ્રમાણે અરજી ઓનલાઈન અરજીઓ છે એ મંગાવવામાં આવેલી છે. અહીંયા આપણને પહેલાં જાહેરાતનો ક્રમાંક આપવામાં આવેલો છે અને પછી ભરતીનો ભરતી છે એનો પ્રકાર આપવામાં આવેલો છે. એના માટે ગુજરાતી માધ્યમની અંદર કુલ ત્રણેક હજાર જેટલી જગ્યાઓ માટે આ શિક્ષકોની કાયમી ભરતી છે એ કરવામાં આવનાર છે. એની અંદર ધોરણ એકથી પાંચની અંદર કુલ અઢારસો ને એકસઠ જગ્યાઓ માટે ભરતી અને ધોરણ છથી આઠની અંદર અગિયારસો ને ઓગણચાલીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. હવે આપણે જોઈએ કે આના માટે તમારે ઓનલાઈન અરજી છે એ કઈ રીતે કરવાની રહેશે. જાહેરાતમાં દર્શાવેલ અનામત વર્ગ અને શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોની જગ્યાઓ જે તે જિલ્લા નગર શિક્ષણ સમિતિના રોસ્ટર ક્રમાંક અને માંગણા પત્રક આધારે દર્શાવેલ છે. ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક અહીંયા જે વેબસાઇટ આપવામાં આવેલી છે આ વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ સવારના અગિયાર કલાકથી અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણ કલાક સુધી ભરી શકાશે. એટલે કે આ જગ્યાઓ માટે જો તમારે અરજી કરવી હોય તો ઓગણીસ બે બે હજાર ચોવીસ સવારે અગિયાર કલાકથી તમે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરી શકો છો.
જિલ્લા શિક્ષણ સમિતિની કેટેગરી વાઇઝ મહિલા અને માજી શૈક્ષણિક માજી સૈનિક સહિત ભરવાપાત્ર જગ્યાઓની વિગત, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવા માટેની સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવો, પરિપત્રો ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરીને જ અરજી કરવાની રહેશે. આ વેબસાઇટ છે એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એની અંદર આના માટે કેટલી કુલ જગ્યાઓ છે એના વિશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, પગાર એટલે કે તમને પગાર ધોરણ કેટલું આપવામાં આવશે, વય મર્યાદા શું છે, આ તમામ છે એ વિગતો છે એ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. તો વેબસાઇટની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન ઉપર મળી જશે. સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરાવવાની છેલ્લી તારીખ છે એ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ સાંજના પાંચ કલાક સુધી છે. એટલે કે સાંજે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ સુધીમાં તમે ઓફલાઈન અરજી સાંજે પાંચ વાગ્યા સુધીમાં આપી શકો છો. મિત્રો, આ તો આજનો આ વીડિયો જેની અંદર આપણે જે ત્રણ હજાર શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવનાર છે એના વિશે માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.